જૂનાગઢની હોટેલમાંથી મહિલાનો મૃતદેહ મળવાનો મામલો. પરિણીત મહિલાએ પ્રેમીની હાજરીમાં પીધી ઝેરી દવા. 2 દિવસ પહેલા બની હતી ઘટના. સત્યમ હોટેલના બાથરૂમમાંથી મળી આવ્યો હતો મહિલાનો મૃતદેહ. મહિલા પ્રેમીને લઈને હોટેલમાં ગઈ હતી મળવા. લગ્નને લઈને મહિલા અને પ્રેમી વચ્ચે થઈ હતી તકરાર. આ તકરારમાં મહિલાએ ઝેરી દવા પીને ટૂંકાવ્યું જીવન. પોલીસે આરોપી રામજી ઉર્ફે રમેશ ચૌહાણની કરી ધરપકડ. તો મહિલા પ્રેમીને લઈને હોટેલમાં મળવા ગઈ હતી અને લગ્નને લઈને મહિલા તેમજ પ્રેમી વચ્ચે થઈ હતી તકરાર. આ તકરારમાં મહિલાએ ઝેરી દવા પીને જીવન ટૂંકાવ્યું. પોલીસે આરોપી રામજી ઉર્ફે રમેશ ચૌહાણની કરી છે ધરપકડ.
ગત તારીખ 8 ડિસેમ્બર 2024ના રોજ બી ડિવિઝન પોલીસ સ્ટેશન ખાતે જે 6 તારીખના રોજ નિશાબેન પંચોળી કે જેમણે સત્યમ હોટલમાં ઝેરી દવા પીને આપઘાત કરેલ હતો, જે કેસમાં અમે એડી દાખલ કરીને તપાસ ચાલુ કરેલ હતી. જેમાં તપાસના અંતે અમને એવું જાણવા મળેલ કે તેઓ જે રમેશભાઈ ચંદુભાઈ ચૌહાણ કે તે જેમની સાથે તેઓ હોટલમાં ગયેલ હતા, તેમણે ઝેરી દવા પી ગયેલ હોવાનું જાણવા છતાં રમેશભાઈ તેમને સમયસર સારવાર ન મળે અથવા તો તેમને જાણ હોવા છતાં તેઓ તેમને એકલા મૂકીને હોટલમાંથી નીકળી ગયેલ તથા તેમનો મોબાઈલ ફોન લઈને નીકળી ગયેલ હતા અને રૂમનો દરવાજો લોક કરેલ હતો અને હોટલના કોઈ સ્ટાફને પણ જાણ કરેલ ન હતી, જેના આધારે કદાચ એમને બચાવી શકાયા હોત, પરંતુ તેમણે આવા કોઈ પ્રયત્ન કરેલ ન હતા અને તપાસના અંતે તેઓ મૃત જાહેર કરવામાં આવ્યા. જેથી અમે હાલ બીએનએસની કલમ 105 મુજબ ગુનો દાખલ કરી તપાસ ચાલુ કરી છે.